નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અયોધ્યામાં બાવીસમી જાન્યુઆરી થનારા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પહેલાં એક મોટી બબલ સામે આવી છે. પ્રાણ પ્રતિષ્ઠા બહિષ્કારનો કોંગ્રેસનું એલાન ભક્તોને પસંદ પડ્યું નથી અને તેમણે આજે મંદિરની બહાર બબાલ ઊભી કરી હતી. હકીકતમાં રામલલા દર્શન માટે ઝંડા લઈને આવેલા કોંગ્રેસના કેટલાક નેતાઓને બહાર જ કેટલાક ભક્તો સાથે માથાકૂટ થઈ હતી. આ ઘટના એવા સમય બની જ્યારે પાર્ટીના નેતાઓ એક ટીમ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અજય રાવ સાથે આ રામલલા દર્શન કરવા અયોધ્યા પહોંચી હતી. જો કે આ પ્રસંગે ઉપસ્થિત અયોધ્યા મહિલા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રેણુરાએ જણાવ્યું હતું કે અમારા લોકો અહીંયા રામલલાના દર્શન કરવા આવ્યા હતા. કેટલાક અરાજકવાદીઓએ અમારા પાર્ટીનો ઝંડો છીનવી લીધો અને તેમની સાથે દુર્વ્યવહાર કરવાનું શરૂ કર્યું. કેટલાક લોકોએ કોંગ્રેસ વિરુદ્ધ નારાબાજી પણ શરૂ કરી હતી. તેઓ કહે છે કે રામ મંદિર અથવા દેશનો ઝંડો અહીંયા લાવવો જોઈએ, અહીંયા કોંગ્રેસનો ઝંડો લાવવાની શું જરૂર છે? ઉલ્લેખનીય એ છે કે કોંગ્રેસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો બહિષ્કાર કરીને આમંત્રણ ઠુકરાવી દીધું છે. ત્યારે કોંગ્રેસનું કહેવું છે કે આ ભાજપ અને સંઘની ઇન્વેસ્ટ જેવું છે. આજે રામ મંદિર બહાર બનેલી આ ઘટના બહિષ્કાર પડદા જેવી લાગે છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.